Guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો આજે મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે થઈ ગયા છે બપોર અને આપણે ઉઠ્યા છે મોડા, એટલે ગુડ મોર્નિંગ અત્યારે જ કરવું પડશે. તો અત્યારે કિચનમાં કામકાજ ચાલુ છે, કામ સફાઈ ચાલુ છે. ભાભી શું બનાવે છે? રોટલા બની ગયા છે, સોરી, રોટી બની ગઈ છે અને હવે બનાવે છે ભાભી, સબ્જી બનાવે છે. સબ્જીમાં શું બને છે? Hi Arohi, hi Arohi, hi Arohi, hi hi hi. શું જવું છે? એ આ એ શું કરતી હતી? એક્સરસાઇઝ કરતી હતી? એક્સરસાઇઝ કરતી હતી? મમ્મી આવી ગયા છે ઉનાથી, તો લઈ આવ્યા છે અત્યારમાં એપલ. પછી આમાં શું છે? આમાં લઈ આવ્યા છે પાછા માંડવી. મારા મમ્મી મારી પૂરી માંડવી થાય એટલે લઈ આવ્યા મારા માટે. પછી આ લઈ આવ્યા છે ભુટ્ટા, એ બી જોઈ શકો છો. ત્યાં સુધીમાં જોઈ દૂધ છે, પછી આમાં ચાસ છે, પછી આ દહીં છે, એવું બધું લઈ આવ્યા છે. ને અહીંયા છે આરોહી, તમને નહીં કીધું? આ છે હિતિકા અને આ છે મારા નવનીમાં. આ ભુટ્ટા પણ જોઈ શકો છો, ખાવા હોય તો આવી જજો. આ જુઓ બંને કેવી રીતના જોઈ છે. આ છે મારા ફ્લાવર્સ. આ મારા માટે મોમ ફ્લાવર લઈ આવ્યા. આજે ઓછા લઈ આવ્યા છે, કેમ કે મેં કીધું હતું કે બહુ બધા ના લઈ આવતા, તો મમ્મી આજે ફ્લાવર લઈ આવ્યા છે, બટ ઓછા લઈ આવ્યા છે. મારા ઓલરેડી મારા ફ્લાવર એટલા પડ્યા છે, બટ મમ્મી બીજા લઈ આવ્યા છે. તો ચલો, પછી આ છે મારા બીલીપત્ર છે મહાદેવને ચડાવવા માટે. ને પાછા મમ્મી આજે આ ગુલાબને લઈ આવ્યા છે, એ પણ અમે રાખી દઉં. તો આ સ્પેશિયલી મારું ખાનું છે, તે આમાં બ્રાઉન બ્રેડ અને કકડી ને એવું બધું છે. તો પાછા મમ્મી લઈ આવી છે માંડવી, તો એ પણ હું આમાં રાખી દઈશ. બીજા બધા એપલ ખાઈ ગયા છે, બાકીના બે મારા માટે રાખ્યા છે, બીજામાં પૈડા પણ હશે, કેમ કે એપલ બી ભાવે છે બહુ બધા બધાને. ના, આ તો આ એપલનું ભર્યું છે, પ્લસ કે આમાં બી એપલ ને એવું હશે. આરોહીને ભાવે છે એપલ, તો એના માટે જ્યુસ બનાવવા માટે તમે રાખીએ જ છે. તો એપલને બધું ભર્યું જ હોય આરોહી માટે, ભાભી માટે, એ લોકોને ભાવે છે એટલે. અને આમાં છે ભુટ્ટા, તો એ બી રાખી દઈશ અહીંયા હું. હવે તો ફ્રીજ બી ડબલ ડોરનું ફ્રીજ બી કમ પડે છે. આ છે છાશ, આ છે બંને છાશ, તો આના માટે જગ્યા અહીંયા બી ચાલશે, અહીંયા રાખી દઉં છું. ને આ છે દહીં. અમારે સોફીને છે ને એક વીકની અંદર એને સો રૂપિયાના દહીં જોઈએ છે. સો નહીં, વધારે, કેમ કે વીકમાં તો નહીં, સોરી સોરી સોરી, એને બે ત્રણ દિવસમાં સો રૂપિયાના દહીં જોઈએ છે. એ બી એમાં રાખી દઈશ. શું જોઈએ? તો ગાઈસ, જોઈ શકો છો આવી રીતના દહીં બધા આવી રીતના મૂકી દઈશ. ઓનો તૂટી ગયું એક દહીં, હવે સોફી માટે ચાલશે, સાફ કરવું પડશે, અમારે કામ આવી ગયું. સો ગાઈસ, તો આપણા ઘરે આજે મહેમાન આવેલા છે બહારથી અને પ્લસ કે આજે હે ને તો એ બધા નીચે જમે છે અને મેં જમી લીધું છે, તો ઉપર આવી ગઈ છું. હવે ઉપર આવીને થોડો આરામ કરવાનો છે, બટ આજે તો એટલી પરેશાન થઈ ગઈ છું ને ઘરના હિસાબ કિતાબથી કે વાત જ નહીં પૂછો. હવે પતાઈ ને પછી ઉપર આવી તો મારું આવેલું હતું એક પાર્સલ. તો ચલો ખોલીને જોઈ લઈએ કે શું મંગાવ્યું છે. ડેઈલી માટે પાર્સલ મમ્માથી છુપાવવું પડે, મમ્મા ખીજાય છે. છુપાઈ છુપાઈને બધું કરવું પડે. શું હશે, શું મંગાવ્યું તું? ઓ નો, ગ્લાસ મંગાવેલા. ચલો જોઈ લઈએ કેવા એવા છે. સો વાવ, જોઈ શકો છો કેવા એવા છે. બહુ શૂટ નહીં કરતા, બટ સારા છે, દેખાય બી સારું છે અને છે પણ મસ્ત, બટ મારા ફેસ પર એટલા શૂટ નહીં કરતા યાર. ચલો એ ઓકે. મેં અહીંયા આવા ચેક કર્યા હતા. હું આવી રીતના જ પહેરું છું મોટા ગ્લાસવાળા, કેમ કે આવા જ મને પસંદ છે. તો ગાઈસ, કેવા છે કોમેન્ટ કરીને કહેજો. ઓલરેડી મેં કાલે બી એક મંગાવેલા છે અને એક આજે આ મંગાવેલા છે, કેમ કે મને ગોગલ્સ પહેરવાનો બહુ શોખ છે અને મારી આંખોમાં પ્રોબ્લેમ થાય, હું બહાર જાઉં તો હવાને એવું બધી લાગે ને, તો એ માટે પણ હું છે ને ગોગલ્સ પહેરી જ રાખું છું. ગ્લાસનો મને I think બહુ શોખ છે અને આ સારા છે અને સારા મતલબ બજેટ બી બહુ હાઈ છે. આટલા બી તમે સમજો છો એટલા નોર્મલ બી નથી, કેમ કે આ મને અહીંયા ક્યાંય ના મળ્યા એટલે મારે ઓનલાઈન મંગાવવા પડ્યા. જોઈ શકો છો, નજદીકથી બતાવી દઉં છું. ફ્રેમ બી તમે જોઈ શકો છો.
રોટલા આમ બળી જાય આમ ખાવ ખાવા માટે.
ટોણો ટોણો ton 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 ટા ton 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 ton. કેમ ભાઈ, હું તો મારા ચપ્પલ જોઉં છું, કેટલા સરસ છે મારા. ઓનલી રૂમમાં જ પહેરવાના છે, પાછા બારે પહેરાઈ ગયા.
હિતિકાને ઘેર મૂકીને આવી એકલી રે.
ગાઈસ, તો તમે સારામાં સારી ટૂથપેસ્ટ તમે યુઝ કરવા માંગતા હોય તો તમે આ યુઝ કરી શકો છો, બહુ સરસ છે. આમની પ્રાઇસ તે દસો રૂપિયા છે પ્રાઇસ. બહુ સારી કંપનીની છે. હું તો આ જ યુઝ કરું છું, તમે પણ આ યુઝ કરી શકો છો.
આજે બધા ફળિયામાં જમવા બેઠા છે, કેમ કે આજે મમ્મી કહે છે કે બારે બેસવું છે, તો અંદર કિચનમાંથી બારે બેસ્યા છે આજે. તો મમ્મી પીરસે છે જમવાનું ને અમે લોકો બધા બેસી ગયા.
હાલે જગલો ભરી ગયો.
હાલો હાલો, શા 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 શા.
ભરે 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 ભરે. ઘુમર્યું કેમ ખા ગોળ નથી ફરવાનું. લે હાલો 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 હાલો.
હા, હલે હલે હલે. શા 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 શા.
ઓ ખાવાનું ખાવાનું ભાગ ને ફાલતુ તો એવા કરવાનું હોય.
બે જા તું.
હા, હાલો ને આ ફરતે કે ખાટલે ફરો.
આગળ હાલ, આગળ હાલ, એટલે.
હાલો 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 હાલો. આ હા હા, તારે મોઢું તો હાલો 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 મમ્મી પાસે હાલો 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 હાલો. હાલો પાછા લ્યો, થાકી ગયો.
Good morning, good morning, good morning Babu. એ आवाज नहीं करने का. Good morning, good morning.